નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારની અંદર આપણે જાણીશું તો નવા મહિનાથી થતા પાંચ મોટા ફેરફાર, અઢારમાં હપ્તાની ફાઇનલ તારીખ જાહેર, દિવાળી પહેલા મોદી સરકારની મોટી ભેટ, મળશે છવ્વીસ હજાર નવસો ને દસ રૂપિયા. બેંક, લાયસન્સ, વીજળી, લાખો લોકો માટે મુખ્યમંત્રીનો મોટો નિર્ણય, તહેવારોમાં વાહન ચાલકો ધ્યાન આપે, eKyc અને શિષ્યવૃત્તિને લઈને મોટો નિર્ણય, તો વાવાઝોડું, માવઠું અને ઠંડીને લઈને અંબાલાલ પટેલની સત્તર મોટી આગાહી, તો ખેડૂતોને મળશે પચીસ હજાર રૂપિયા. ગુજરાતના કૃષિમંત્રીની ત્રણ મોટી જાહેરાત, તો કપાસની સીઝન શરૂ થાય એ પહેલા ખેડૂતો માટે આવી ગઈ ખુશખબર. અને આજના સૌથી મોટા ખેડૂત સમાચાર જાણીશું આજના આ વિડીયોની અંદર. મિત્રો, દરેક સમાચાર, દરેક માહિતી જણાવીએ પહેલા ગુજરાતના જે પણ મિત્રો Khissu YouTube ચેનલની અંદર નવા છે એમને વિનંતી કરી કે Khissu YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને દિવસભરના કામના અને ઉપયોગી સમાચાર છે એ સૌથી પહેલા તમને આ Khissu YouTube ચેનલના માધ્યમથી મળી જાય. સૌથી પહેલા પહેલી તારીખથી થતા પાંચ મોટા ફેરફારો ઉપર નજર કરી લઈએ તો જેની અંદર સુકન્યા સમૃદ્ધિ યોજનાને લઈને મહત્વપૂર્ણ ફેરફાર થશે કે દાદા દાદીના નામે જે વ્યક્તિએ ખાતું ખોલાવ્યું હશે એમના ઉપર કાર્યવાહી કરવામાં આવશે અને પહેલી ઓક્ટોબરથી માતા પિતાના નામે જ સુકન્યા સમૃદ્ધિ યોજના હેઠળ ખાતું છે એ ખોલાવી શકાશે અને જૂના ખાતા છે એ વાલીના નામે ટ્રાન્સફર કરવામાં આવશે. તો સુકન્યા સમૃદ્ધિ યોજનાને લઈને પહેલી તારીખથી મોટા ફેરફાર થશે. ત્યાર પછી આગળ જોઈએ તો સિમ કાર્ડને લઈને ટ્રાય છે એ પોતાના નિયમોની અંદર ફેરફાર કરવા જઈ રહી છે. પહેલી ઓક્ટોબર બે હજાર ચોવીસથી ટ્રાય ફોરજી અને ફાઇવજી નેટવર્કની ગુણવત્તા સુધારવા માટે કેટલાક ફેરફારો છે એ કરવા જઈ રહી છે, જે અંતર્ગત જીઓ, એરટેલ અને બીએસએનએલ અથવા તો બીજી કોઈ કંપનીનું તમે સિમ કાર્ડ વાપરો છો તો તમારી ઉપર અસર થઈ શકે છે. દરેક વ્યક્તિએ સિમ કાર્ડ વાપરનાર વ્યક્તિએ ટ્રાયના નિયમો છે એ સ્વીકારવા પડશે. જે વ્યક્તિ નિયમોનું ઉલ્લંઘન કરશે એમને દંડ પણ ફટકારવામાં આવશે અને નવા નિયમો અંતર્ગત યુઆરએલ અથવા તો એપની જે લિંકો હશે એની માટે ચોક્કસ એસએમએસના વિતરણ ઉપર પણ પ્રતિબંધ મૂકવામાં આવશે. તો ટ્રાયના નિયમો છે એ પણ પહેલી તારીખથી ફરી જશે. ત્યાર પછી આગળ જોઈએ તો પીપીએફના નવા નિયમો છે એ જાહેર થશે. પહેલી ઓક્ટોબરથી કેન્દ્ર સરકાર પબ્લિક પ્રોવિડન્ટ ફંડને લઈને નવા નિયમો છે એ લાગુ કરવા જઈ રહી છે. કેન્દ્રએ પીપીએફને લઈને બે નવા નિયમો બનાવ્યા છે. આ બે નિયમો હેઠળ એક કરતાં વધુ ખાતા ધરાવનાર જે વ્યક્તિઓ હશે એની સામે પહેલી તારીખ પછી કાર્યવાહી કરવામાં આવશે અને બીજો નિયમ એવો છે કે જ્યાં સુધી એકાઉન્ટ ધારકના અઢાર વર્ષ ન થાય ત્યાં સુધી એમને સેવિંગ એકાઉન્ટ ઉપર વ્યાજ છે એ પણ મળશે નહીં. તો પીપીએફને લઈને પણ બે નવા નિયમો છે એ પહેલી તારીખથી લાગુ થશે. ત્યાર પછી આગળ જોઈએ તો બોનસ ક્રેડિટ કાર્ડના નિયમો છે એની અંદર પણ ફેરફાર થશે. સેબીએ stock market bonus credit card સંબંધિત નિયમોની જાહેરાત કરી હતી. આ નવા નિયમો છે એ પહેલી ઓક્ટોબરથી લાગુ થશે. સેબીએ શેર ક્રેડિટનો સમય છે એ ઘટાડીને બે દિવસનો કરી દીધો છે. હવે પછી બોનસ શેર રેકોર્ડ રેકોર્ડ જે તારીખ હોય એ તારીખથી બે દિવસની અંદર આ આપી દેવામાં આવશે. તો બોનસ ક્રેડિટના નિયમો છે એ પણ પહેલી તારીખથી લાગુ થશે. શેર માર્કેટની અંદર સેબી સાથે સંકળાયેલા વ્યક્તિઓ છે એમને મોટો ફાયદો થશે. ત્યાર પછી આગળ જોઈએ તો એલપીજી ગેસ સિલિન્ડરના ભાવની અંદર પણ પહેલી તારીખથી ફેરફાર થશે. એલપીજી ગેસ સિલિન્ડરના ભાવો છે એ દર મહિને બદલાતા હોય છે, પરંતુ આ મહિને ભાવ ઘટવાના અહેવાલો છે એ મળી રહ્યા છે. અને તમારું પંજાબ નેશનલ બેંકની અંદર સેવિંગ ખાતું છે તો એની અંદર પણ કેટલાક ફેરફારો થવાના છે. પહેલી તારીખે એક વિડીયો બનાવી અને માહિતી તમને આપી દે નવા ગેસ સિલિન્ડરના જાહેર થયેલા ભાવો અને પંજાબ નેશનલ બેંકના નવા નિયમોને લઈને. કામના સમાચારની અંદર આગળ વધીએ તો ગુજરાતના ખેડૂતોના ખાતાની અંદર નવરાત્રિમાં જમા થઈ જશે બે હજાર રૂપિયા. મિત્રો, વડાપ્રધાન નરેન્દ્ર મોદીજી દ્વારા જાહેરાત કરવામાં આવી છે કે દેશના નવ કરોડથી વધારે ખેડૂતો છે એમના ખાતાની અંદર પાંચ ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ અઢારમો હપ્તો છે એ જમા કરી દેવામાં આવશે. તો મિત્રો, અઢારમા હપ્તાની ફાઇનલ તારીખ છે એ જાહેર થઈ ગઈ છે. પાંચ ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ હપ્તો છે એ જમા કરવામાં આવશે. પાંચ ઓક્ટોબરના રોજ ત્રીજું નોરતું છે અને ત્રીજા નોરતે ગુજરાતના ખેડૂતોના ખાતાની અંદર અઢારમા હપ્તાના બે હજાર રૂપિયાના નાણાં છે એ જમા થઈ જશે. તો મિત્રો, અત્યાર સુધીમાં તમને કેટલા હપ્તા મળ્યા છે નીચે કોમેન્ટ કરીને જણાવી દેજો. અને પાંચ ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ એટલે કે આવતી પાંચ તારીખે તમારા ખાતાની અંદર અઢારમા હપ્તાના બે હજાર રૂપિયા છે એ પણ જમા થઈ જશે. ત્યાર પછી આગળ જોઈએ તો મિત્રો, કપાસની સીઝન શરૂ થાય એ પહેલાં ખેડૂતો માટે આવી ગઈ છે ખુશખબર. કેન્દ્ર સરકાર આવતી પહેલી તારીખથી એટલે કે પહેલી ઓક્ટોબરથી કપાસની ટેકાના ભાવે ખરીદી છે એ શરૂ કરી દેશે. કપાસનો ટેકાનો ભાવ છે એ લાંબા રેસાવાળો કપાસ હોય તો પંદરસો ને ચાર રૂપિયા આ વર્ષે જાહેર કરવામાં આવ્યો છે. ગયા વર્ષે ચૌદસો ને ચાર રૂપિયા હતો, એટલે કે સો રૂપિયાનો વધારો થયો છે. જ્યારે કપાસ છે એ મધ્યમ રેસાનો હોય તો ચૌદસો ને ચોવીસ રૂપિયા છે એ જાહેર કરવામાં આવ્યો છે. ગયા વર્ષે તેરસો ને ચોવીસ રૂપિયા હતો, એટલે કે બંનેની અંદર ટેકાના ભાવની અંદર સો રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે. અને તમે તમારો કપાસ છે એ ટેકાના ભાવે વેચાણ કરવા માગો છો તો પહેલી તારીખથી તમે રજિસ્ટ્રેશન કરાવી અને તમારો કપાસ છે એ ટેકાના ભાવે વેચી શકશો. કેન્દ્ર સરકાર દ્વારા ટેકાનો ભાવ છે એ પંદરસો ને ચાર રૂપિયા જાહેર કરવામાં આવ્યો છે અને ગુજરાતની અંદર બાર જગ્યા ઉપર સીસી કેન્દ્રો છે ત્યાં જઈ અને તમે કપાસ છે એનું વેચાણ કરી શકશો. ત્યાર પછી ગુજરાતના લાખો લોકોને ફાયદો થાય તેવો મહત્વપૂર્ણ નિર્ણય ગુજરાતના મુખ્યમંત્રી દ્વારા લેવામાં આવ્યો છે, જે અંતર્ગત જન્મ અને મરણના દાખલાની અંદર હવે કોઈ પણ ફેરફાર કરવાનો હશે તો એ તમે સરળતાથી કરી શકશો. રાજ્ય સરકાર દ્વારા નવો પરિપત્ર છે એ જાહેર કરવામાં આવ્યો છે અને એ પરિપત્રની અંદર લખવામાં આવ્યું છે કે જન્મ કે મરણના દાખલા કઢાવતી વખતે કોઈ પણ ભૂલ રહી ગઈ હશે એ દાખલાની અંદર તો ક્લાર્ક દ્વારા એ ભૂલ છે એ સુધારી આપવામાં આવશે. કમ્પ્યુટરની અંદર નોંધ કરતી વખતે પણ કોઈ ભૂલ રહી ગઈ હશે તો એ ભૂલ પણ સુધારી આપવામાં આવશે. અને આ ભૂલ સુધારવા માટે તમારે યોગ્ય દસ્તાવેજ એટલે કે આધાર પત્ર છે તમારે બતાવવાનું રહેશે અને એને આધારે આ ભૂલ છે એ સુધારી આપવામાં આવશે. અને મરણનો જે દાખલો હશે એની અંદર પણ જાણી જોઈને કોઈ ભૂલ કરવામાં આવી હશે તો એવી ભૂલને પણ ખરાઈ કર્યા બાદ સુધારી આપવામાં આવશે. મિત્રો, પહેલાં આ જન્મ અથવા તો મરણના દાખલાની અંદર જે ભૂલો હોય એ સુધારવા માટે લાંબી પ્રોસેસ હતી, પરંતુ હવે ક્લાર્ક દ્વારા જ આ ભૂલો છે એ સુધારી આપવામાં આવશે. તો રાજ્ય સરકાર દ્વારા નવો પરિપત્ર છે એ જાહેર કરવામાં આવ્યો છે, જેને કારણે જન્મ અથવા તો મરણનો દાખલો કઢાવતી વખતે જે ભૂલો થઈ હોય છે અને એ ભૂલો સુધારવા માટે લોકોને જે ધક્કા ખાવા પડતા હતા, લાંબી લાંબી લાઈનોમાં રહેવું પડતું હતું અને જે તકલીફો પડતી હતી એ હવે વેઠવી નહીં પડે. એ ક્લાર્ક દ્વારા આ ભૂલો છે એ સુધારી આપવામાં આવશે અને સરળતાથી તમે ફેરફાર છે એ કરી શકશો. તો ગુજરાત સરકાર દ્વારા લાખો લોકોને ફાયદો થાય તેવો મહત્વપૂર્ણ મોટો નિર્ણય છે એ રાજ્ય સરકાર દ્વારા લેવામાં આવ્યો છે. સમાચારોની અંદર આગળ વધીએ તો મોદી સરકારે દિવાળી પહેલા મજૂરોને મોટી ભેટ આપી છે. દેશની અંદર વધી રહેલ મોંઘવારીને ધ્યાનમાં રાખી અને કેન્દ્ર સરકારે કામદારો માટે લઘુત્તમ વેતન દરની અંદર વધારો કરવાની જાહેરાત કરી છે અને આ નવા વેતન દરો છે એ પહેલી ઓક્ટોબર બે હજાર ચોવીસથી જ લાગુ કરવામાં આવશે. મિત્રો, આની અંદર કયા મજૂરને કેટલું વેતન છે એ મળવાપાત્ર રહેશે? તો બાંધકામ અને હાઉસકીપિંગના જે કર્મચારીઓ છે એમના એમને રોજની આઠસો ને ત્યાસી રૂપિયા એટલે કે મહિને વીસ હજાર ત્રણસો ને અઠ્ઠાવન રૂપિયા છે એ હવે મળવાપાત્ર રહેશે, એટલે કે એમને લઘુત્તમ વેતન દર છે એ આ મળવાપાત્ર રહેશે. અર્ધકુશળ કામદારો છે એમને રોજના આઠસો ને અડસઠ લેખે એટલે કે બાવીસ હજાર પાંચસો ને અડસઠ રૂપિયા મળવાપાત્ર રહેશે. જ્યારે કુશળ અને બીજા કામદારો છે એમને નવસો ને ચોપન લેખે એટલે મહિને ચોવીસ હજાર આઠસો ને ચાર રૂપિયા મળવાપાત્ર રહેશે. જ્યારે ઉચ્ચ કુશળ કામદારો છે એમને એક હજાર અને પાંત્રીસ રૂપિયા લેખે મહિને છવ્વીસ હજાર નવસો ને દસ રૂપિયા છે એ હવે મજૂરી પેટે મળવા પાત્ર રહેશે. તો મોદી સરકારે દિવાળી પહેલાં જે મજૂરો છે એમને મોટી ભેટ આપી છે. આની અંદર કયા મજૂરોને રાહત મળશે? તો આ સુધારેલ વેતન દરો છે એના થકી જે કામદારો છે એમને ફાયદો થશે, જેની અંદર બાંધકામ ના જે કામદારો છે, લોડિંગ અને અનલોડિંગના કામદારો છે, દરવાન છે, સફાઈ છે, ઘરકામ છે, ખાણકામ છે, કૃષિ જેવા કામોની અંદર રોકાયેલા જે મજૂરો છે, અસંગઠિત ક્ષેત્રની અંદર કામ કરતા જે કામદારો છે, મજૂરો છે, એમને ફાયદો થશે અને એમને કેન્દ્ર સરકારનું આ લઘુત્તમ વેતન દર છે એ મળવા પાત્ર રહેશે. તો મોદી સરકારે દિવાળી પહેલાં આવા મજૂરોને, અસંગઠિત ક્ષેત્રની અંદર કામ કરતા મજૂરો છે એમને મોટી ભેટ આપી છે અને લઘુત્તમ વેતન દરોની અંદર વધારો કરી દીધો છે. એ લોકોને હવે ઉચ્ચ મજૂરી છે એ છવ્વીસ હજાર નવસો ને દસ રૂપિયા મહિનાની મળવા પાત્ર રહેશે. તો મોદી સરકારે સૌથી મોટો નિર્ણય લીધો છે મજૂરો માટે.
ત્યાર પછી બેંકને લઈને મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે કે આવતા મહિને એટલે કે ઓક્ટોબર મહિનાની અંદર બેંકની અંદર પંદરથી વધારે દિવસ સુધી રજાઓ રહેવાની છે. મિત્રો, આવતા મહિને એટલે કે ઓક્ટોબર મહિનાની અંદર દુર્ગા પૂજા, ગાંધી જયંતિ, દશેરા અને દિવાળી જેવા તહેવારો આવી રહ્યા છે, જેમને કારણે બેંકની અંદર રજા રહેશે. સાથે મિત્રો, ઓક્ટોબર મહિનાની અંદર પાંચ રવિવાર છે તો પાંચ રવિવારની રજા રહેવાની છે અને શનિવાર અને બુધવારે પણ ઘણી વખત રજાઓ હોય છે. તો આમ મળીને ગુજરાતની અંદર પંદરથી વધારે દિવસ આવતા મહિને રજાઓ રહેવાની છે. તો બેંકની અંદર તમારે કામ હોય તો વહેલી તકે પતાવી દેજો, અથવા તો રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા દ્વારા રજા યાદી લિસ્ટ છે એ જાહેર કરવામાં આવ્યું છે, એ તમે જોઈ લેજો, જેથી કરીને બેંકના કામો છે એ તમારા અટવાય નહીં. ત્યાર પછી ગુજરાતના વિદ્યાર્થીઓ અને વાલીઓ ધ્યાન આપે કે અમદાવાદ સહિત રાજ્યની અનેક શાળાઓની અંદર વિદ્યાર્થીઓ છે એ લાયસન્સ વિના બાઇક, સ્કૂટર અને કાર લઈ અને શાળાની અંદર, કોલેજોની અંદર જાય છે. એવામાં ડીઈઓ દ્વારા આરટીઓની ટીમને સાથે રાખી અને શાળાઓની અંદર ચેકિંગ હાથ ધરવાનો નિર્ણય છે એ ગુજરાત સરકાર દ્વારા લેવામાં આવ્યો છે. તો આવા કિસ્સાની અંદર તમારું બાળક લાયસન્સ વિના વાહન છે એ શાળાએ લઈ જાય છે તો તમને દંડ છે એ આવી શકે છે. ત્યાર પછી આગળ જોઈએ તો ગુજરાતના ખેડૂતો માટે આવી ગયા છે ખુશીના સમાચાર. હવે સૌરાષ્ટ્રના ખેડૂતો સાથે સાથે ઉત્તર ગુજરાત અને કચ્છના પણ કેટલાક ખેડૂતોને આઠ કલાકને બદલે દસ કલાક વીજળી છે એ આપવામાં આવશે. ઉર્જા મંત્રી કનુભાઈ દેસાઈ દ્વારા જાહેરાત કરવામાં આવી છે. મગફળીના પાકની અંદર પિયત માટે ખેડૂતોને વધારે વીજળીની જરૂર હતી, જેમને ધ્યાનમાં રાખી અને ખેડૂતો માટે મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે અને હવે ખેડૂતોને આઠ કલાકને બદલે દસ કલાક વીજળી છે એ આપવામાં આવશે. સમાચારોની અંદર આગળ વધીએ તો ગુજરાતના વિદ્યાર્થીઓ માટે આવી ગઈ છે ખુશખબર. જે વિદ્યાર્થીઓએ હવે કેવાયસી નહીં કરાવ્યું હોય એમને પણ સ્કોલરશીપ એટલે કે શિષ્યવૃત્તિ છે એ આપવામાં આવશે, એમની શિષ્યવૃત્તિ છે એ અટકશે નહીં. મિત્રો, આપને જણાવી દઈએ કે છેલ્લા કેટલાક દિવસોથી ગુજરાત રાજ્યની અંદર દરેક જિલ્લાની અંદર, દરેક તાલુકાની અંદર, ગામડે ગામડે વિદ્યાર્થીઓના કેવાયસી કરાવવા જરૂરી છે. જે વિદ્યાર્થીઓનું eKyc હશે એમને શિષ્યવૃત્તિ યુનિફોર્મ છે એ આપવામાં આવશે, જેમને કારણે લાંબી લાઈનો છે એ eKyc સેન્ટર ઉપર થતી હતી અને એમને કારણે સર્વર છે એ પણ ડાઉન થતા હતા, જેમને કારણે વિદ્યાર્થીઓ અને વાલીઓ ખૂબ જ તકલીફમાં હતા. જેમને કારણે શિક્ષણ મંત્રીએ મહત્વપૂર્ણ ગઈકાલે જાહેરાત કરી છે અને એમણે કહ્યું છે કે જે વિદ્યાર્થીઓનું eKyc નહીં થયું હોય એમની શિષ્યવૃત્તિ અટકશે નહીં, એટલે કે એ લોકોને પણ શિષ્યવૃત્તિ આપવામાં આવશે. તો મહત્વપૂર્ણ જાહેરાત કરવામાં આવી છે, જેમને કારણે હવે eKyc ફરજિયાતપણે એક સાથે કરાવવું જરૂરી નથી. મહત્વપૂર્ણ નિર્ણય છે એ લેવામાં આવ્યો છે. ત્યાર પછી આગળ જોઈએ તો ગુજરાતના વાહન ચાલકો છે એ તહેવાર ટાણે ધ્યાન આપે. મિત્રો, સુરતની અંદર ટ્રાફિકના નિયમો તોડનાર સામે લાલ આંખ છે એ કરવામાં આવી હતી. ત્રણ દિવસની ડ્રાઈવની અંદર પંદરસો જેટલા લોકો છે એમને ઈ મેમો આપવામાં આવ્યા હતા. રોંગ સાઈડની અંદર વાહન ચલાવનાર લોકો હતા એમને ત્રણ હજાર રૂપિયાનો દંડ છે એ પણ ફટકારવામાં આવ્યો હતો.
અને વારંવાર નિયમો તોડતા હોય એવા લોકોના લાયસન્સ પણ રદ કરવામાં આવ્યા હતા. ત્રણ દિવસની ડ્રાઈવની અંદર પંદરસો લોકોને ઈ મેમો છે એ ફટકારવામાં આવ્યા હતા. તો તહેવાર ટાણે મોટા મોટા સિટીઓ છે, ખાસ કરીને રાજકોટ છે, અમદાવાદ છે, વડોદરા છે, સુરત છે, આવા સિટીની અંદર ખાસ ડ્રાઈવો છે એ આવી ચલાવવામાં આવશે. એટલે એટલા માટે તમારે આવા તહેવારો દરમિયાન વાહન ચાલકોએ ખાસ ધ્યાન રાખવાનું છે. ટ્રાફિકના જે નિયમો છે એમનું ભંગ કરવાનું નથી, નહીંતર તો તમને પણ દંડ છે એ મળી શકે છે અને તમારું લાયસન્સ પણ રદ થઈ શકે છે. તો ગુજરાતના વાહન ચાલકો તહેવાર ટાણે ખાસ ધ્યાન આપજો, જેમાં ખાસ કરીને નવરાત્રિ આવી રહી છે, દિવાળીના તહેવારો આવી રહ્યા છે, એટલા માટે વાહન ચાલકો છે એ ખાસ ધ્યાન રાખજો. આવનાર બે મહિના માટે અંબાલાલ પટેલ દ્વારા વરસાદને લઈને સત્તર મોટી આગાહી કરવામાં આવી છે, જેની અંદર ભારે વરસાદ ક્યારે પડશે, માવઠું ક્યારે પડશે, વાવાઝોડું ક્યારે આવશે, બંગાળની ખાડીમાં અને અરબ સાગરની અંદર નવરાત્રિમાં વરસાદ વિઘ્ન બનશે કે નહીં બને, ત્યાર પછી ઠંડીની શરૂઆત ક્યારે થશે અને નક્ષત્રને લઈને અંબાલાલ પટેલ દ્વારા સત્તર મોટી આગાહી કરવામાં આવી છે. જેની અંદર સૌથી પહેલાં હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા કરવામાં આવી છે મોટી આગાહી. રાજ્યની અંદર બોતેર કલાક સુધી અનેક ભાગોની અંદર ભારે વરસાદ થશે. બોતેર કલાક એટલે કે સત્યાવીસ તારીખ, અઠ્યાવીસ તારીખ અને ઓગણત્રીસ તારીખ દરમિયાન ભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે, જેની અંદર રાજ્યના કેટલાક ભાગોની અંદર દસ ઇંચ જેટલો પણ વરસાદ ખાબકી શકે છે તેવી આગાહી અંબાલાલ પટેલ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. ત્યાર પછી તેમણે જણાવ્યું છે કે નવરાત્રિની અંદર પણ વરસાદ છે એ વિઘ્ન બનશે. સત્યાવીસ સપ્ટેમ્બરથી હસ્ત નક્ષત્ર એટલે કે હાથી નક્ષત્ર છે એ ચાલુ થશે. એમને કારણે પંદર ઓક્ટોબર સુધી ગુજરાતની અંદર ગાજવીજ સાથે વરસાદ થવાની પણ શક્યતા તેમણે વ્યક્ત કરી છે. ત્યાર પછી આગળ જોઈએ તો ત્રણ ઓક્ટોબરથી રાજ્યની અંદર ભારે પવન ફૂંકાશે એવું એમણે પોતાની આગાહીમાં કહ્યું છે. ત્રણથી લઈને પાંચ વચ્ચે રાજ્યના અલગ અલગ ભાગોની અંદર વરસાદી ઝાપટા સાથે ગાજવીજ સાથે પવન છે એ વરસી શકે છે તેવી તેમણે આગાહી વ્યક્ત કરી છે. નવથી લઈને બાર ઓક્ટોબરની વચ્ચે પણ વરસાદની માત્રા છે એ વધી શકે છે તેવું અંબાલાલ પટેલે કહ્યું છે અને દરિયા કિનારે ભારે પવન ફૂંકાવાની પણ શક્યતા છે એ અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે. મિત્રો, ગુજરાતની અંદર નવરાત્રિ છે એ ત્રણ તારીખથી શરૂ થાય છે, તો ત્રણ તારીખ પછી પણ ગુજરાતની અંદર વરસાદ પડવાની આગાહી છે એ અંબાલાલ પટેલ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. અને નવરાત્રિ બાદ એટલે કે સત્તર અઢાર ઓક્ટોબરે એટલે કે શરદ પૂર્ણિમા હશે એની આજુબાજુ પણ દરિયાની અંદર ભારે પવન છે એ ફૂંકાઈ શકે છે તેવી તેમણે આગાહી વ્યક્ત કરી છે. શરદ પૂર્ણિમાની રાત્રે ચંદ્ર છે એ શામ એટલે કે વાદળોની અંદર ઢંકાયેલો હશે તો વાવાઝોડું આવી શકે છે તેવું અંબાલાલ પટેલે કહ્યું છે. દસથી લઈ અને ચૌદ ઓક્ટોબરે બંગાળના ઉપસાગરની અંદર હવાનું હળવું દબાણ છે એ ઊભું થવાની શક્યતા તેમણે વ્યક્ત કરી છે અને અરબી સામુદ અરબી સમુદ્રની અંદર પણ વાવાઝોડાની હલચલ રહેશે અને ચક્રવાત બનવાની શક્યતા રહેશે તેવું અંબાલાલ પટેલે કહ્યું છે દસથી લઈ અને ચૌદ ઓક્ટોબરની વચ્ચે. ત્યાર પછી આગળ જોઈએ તો સત્યાવીસ અને અઠ્યાવીસ ઓક્ટોબરે ચક્રવાત ભારે છે એ બની શકે છે અને ભારે ચક્રવાતને કારણે એની અસરને લીધે ગુજરાત છે એ પણ પ્રભાવિત થઈ શકે છે અને અરબી સમુદ્રનું વાવાઝોડું છે એ ઓમાન તરફ આગળ વધશે અને એ સિસ્ટમનો ટ્રેક છે એ ત્યારે જ ખબર પડશે એવું અંબાલાલ પટેલે આગાહીની અંદર માહિતી આપી હતી. ત્યાર પછી આગળ જોઈએ તો છથી લઈ અને સાત નવેમ્બરની આસપાસ સહેજ ઠંડીની અસર છે એ પણ ગુજરાત રાજ્યની અંદર જોવા મળશે. તો નવેમ્બર મહિનાથી ઠંડી છે એ પણ ગુજરાતની અંદર શરૂ થઈ જશે. ત્યાર પછી આગળ જોઈએ તો અઢારથી લઈ અને વીસ નવેમ્બરમાં બંગાળના ઉપસાગરની અંદર ભારે ચક્રવાત બનશે અને છવ્વીસથી લઈને અઠ્યાવીસ નવેમ્બરની અંદર પશ્ચિમી વિક્ષોભ પણ આવી શકે છે તેવું પણ અંબાલાલ પટેલે પોતાની આગાહીમાં કહ્યું છે. રાજ્યમાં આ વખતે ઠંડી છે એ વહેલી આવી શકે છે. બાવીસ ડિસેમ્બરથી દેશના ઉત્તરી ભાગોની અંદર હિમવર્ષા પણ થશે તેવું અંબાલાલ પટેલે કહ્યું છે. તો અંબાલાલ પટેલ દ્વારા આ મહત્વપૂર્ણ સત્તર આગાહીઓ છે એ કરવામાં આવી છે. ત્યાર પછી કામના સમાચારની અંદર આગળ વધીએ તો કૃષિમંત્રી રાઘવજી પટેલે ત્રણ મોટી જાહેરાત કરી છે. કૃષિમંત્રી રાઘવજી પટેલે કહ્યું છે કે ગુજરાતના ખેડૂતો પોતાનો કપાસ છે એ ટેકાના ભાવે વેચી શકશે. પહેલી ઓક્ટોબર બે હજાર ચોવીસથી ગુજરાત સરકાર છે એટલે કે કેન્દ્ર સરકાર થકી ગુજરાત સરકાર ખેડૂતો પાસેથી ટેકાના ભાવે કપાસ છે એમની ખરીદી કરશે. ગુજરાતની અંદર તેર એવા કેન્દ્રો છે કે જે કેન્દ્રો ઉપરથી ગુજરાતના ખેડૂતો પાસેથી કપાસ છે એ ટેકાના ભાવે ખરીદ કરવામાં આવશે. તો કપાસની ટેકાના ભાવે ખરીદી છે એ ગુજરાતના ખેડૂતો પાસેથી પહેલી તારીખથી કરવામાં આવશે. ત્યાર પછી આગળ જોઈએ તો કૃષિમંત્રી રાઘવજી પટેલે કહ્યું છે કે રાજ્યની અંદર પાક ધોવાણ થયું હતું, જમીનને નુકસાન થયું હતું ભારે વરસાદને કારણે, એમની સર્વેની કામગીરી છે એ પૂર્ણ થઈ ગઈ છે. ટૂંક સમયની અંદર નુકસાની અંગેનું સહાય પેકેજ છે એ જાહેર કરવામાં આવશે અને એને આધારે ખેડૂતોને પૈસા છે એમનું પણ વિતરણ કરવામાં આવશે. ત્યાર પછી ત્રીજી મોટી જાહેરાત ઉપર નજર કરીએ તો મગફળીને લઈને કૃષિમંત્રી રાઘવજી પટેલે કહ્યું છે કે મગફળીની કેટલી ખરીદી કરવી એ કેન્દ્ર સરકાર નક્કી કરે છે અને કેન્દ્ર સરકાર નક્કી કરે ત્યાર પછી રાજ્ય સરકાર છે એ ગુજરાતના ખેડૂતો પાસેથી મગફળી છે એમનો જથ્થો કેટલો ખરીદ કરવો એને આધારે ખરીદની પ્રક્રિયા છે એ શરૂ કરશે. મિત્રો, આ વર્ષે મગફળીના ભાવ છે એ ખેડૂતોને ઓછા મળી રહ્યા છે, જેમને કારણે ખેડૂતો છે એ ટેકાના ભાવે મગફળી વેચી અને વધારે લાભ છે એ લઈ શકશે. તો મિત્રો, આશા રાખીએ છીએ કે કેન્દ્ર સરકાર આ વખતે ગુજરાત સરકાર પાસેથી મગફળીની ટેકાના ભાવે વધારે ખરીદી કરે અને ગુજરાતના ખેડૂતોને ટેકાના ભાવે મગફળી ખરીદ થાય તો વધારે પૈસા મળે. તો કૃષિમંત્રી રાઘવજી પટેલ દ્વારા ત્રણ મોટી જાહેરાત છે એ કપાસ પાક નુકસાની સહાય અને મગફળીને લઈને કરવામાં આવી છે.
સમાચારોની અંદર આગળ વધીએ તો ગુજરાત સરકાર દ્વારા નવો નિર્ણય લેવામાં આવ્યો છે. એ અંતર્ગત દિવાળી પહેલાં ગુજરાતના એસટી વિભાગના કર્મચારીઓ છે એમને રાજ્ય સરકારે મોટી ભેટ આપી છે. મોંઘવારી ભથ્થાની અંદર ચાર ટકાનો વધારો કર્યો છે, એટલે કે છેતાલીસ ટકા મુજબ મોંઘવારી ભથ્થું આપવામાં આવશે અને એ સાથે એરિયર છે એ પણ ચૂકવવામાં આવશે. અને આ નિર્ણયથી ગુજરાતના એસટી વિભાગના ઘણા બધા કર્મચારીઓ છે એમને મોટી ભેટ દિવાળી પહેલાં મળશે. ત્યાર પછી આગળ જોઈએ તો ખેડૂતોને પચીસ હજાર રૂપિયાની સહાય મળશે. મિત્રો, નાનો સનેડો ખેતીના કામ માટે તમે ખરીદવા માગો છો તો હાલમાં યોજના ચાલુ છે, સનેડો સહાય યોજના, કે જે અંતર્ગત ગુજરાત સરકાર દ્વારા ખેડૂતોને પચીસ ટકા એટલે કે ખરીદ કિંમતના પચીસ ટકા અથવા તો પચીસ હજાર બેમાંથી જે ઓછું હશે એ સબસિડી સ્વરૂપે આપવામાં આવશે. મિત્રો, તમે હાલમાં આઈ ખેડૂત પોર્ટલ ઉપર ફોર્મ ભરી શકો છો અને આવનાર દિવસોની અંદર સનેડો ખરીદવા માગો છો તો સરકાર દ્વારા તમને પચીસ હજાર રૂપિયાની સહાય છે એ આપવામાં આવશે. આમ ખેડૂતોને સનેડાની ખરીદી માટે પચીસ હજાર રૂપિયાની સહાય છે એ આપવામાં આવશે. આ સનેડાનો ઉપયોગ છે એ તમે ખેતીના કામ માટે કરી શકો છો. ત્યાર પછી હવે છેલ્લે આજના સૌથી મોટા ખેડૂત સમાચાર, જેની અંદર સૌથી પહેલાં હવામાન વિભાગે આવનાર છત્રીસ કલાક સુધી હજી ગુજરાતની અંદર ભારે વરસાદની આગાહી કરી છે. જેની અંદર ખાસ કરીને સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારો, દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતની અંદર ભારે વરસાદ છે એ જોવા મળશે. ત્યાર પછી આગળ જોઈએ તો આવતા શિયાળે ધાણાનું વાવેતર ઘટવાના અહેવાલો મળી રહ્યા છે અને ખેડૂત મિત્રો છે એ ચણા અને ઘઉંના વાવેતર ઉપર ધ્યાન આપી રહ્યા છે. એમને કારણે ધાણાનું વાવેતર ઘટશે તો ત્યાર પછી જે ધાણાની સિઝન આવશે એની અંદર ધાણાના સારા ભાવો છે એ ખેડૂત ભાઈઓને મળી શકે છે. ત્યાર પછી આગળ જોઈએ તો મગફળીના ભાવની અંદર બજાર છે એ થોડીક સુધરી છે. એવરેજ ભાવો છે એ અગિયારસો રૂપિયાની સપાટીએ પહોંચી ગયા છે અને મગફળીનો ઊંચો ભાવ છે એ તેરસો રૂપિયા આજે બોલાયો હતો. ત્યાર પછી આગળ જોઈએ તો રાજકોટની અંદર કપાસનો સૌથી ઊંચો ભાવ છે એ સોળસો ને બાવીસ રૂપિયા બોલાયો છે. કપાસની નવી સિઝન શરૂ થાય એ પહેલાં કપાસના એવરેજ ભાવો છે એ પંદરસો રૂપિયાની સપાટીએ પહોંચી ગયા છે. ત્યાર પછી આગળ જોઈએ તો એરડાની અંદર ઊંચો ભાવ છે એ તેરસો ને અઢાર રૂપિયા નોંધાયો છે, જ્યારે એવરેજ ભાવો છે એ એરડાની અંદર બારસો રૂપિયાની સપાટીએ પહોંચી ગયા છે અને ધીમી ગતિએ એરડાની બજારો છે એ સુધરી રહી છે. ત્યાર પછી આગળ જોઈએ તો કાળા તલની અંદર સાડત્રીસો રૂપિયા તો સફેદ તલની અંદર સત્યાવીસો રૂપિયા ઊંચો ભાવ છે એ આજે નોંધાયો છે. જે ખેડૂત ભાઈઓ પાસે તલ પડ્યા છે એમની માટે વેચાણ માટે આ સારા ભાવો છે એ કહી શકાય છે. જોકે ગયા વર્ષની સાપેક્ષમાં આ વર્ષે ભાવો થોડાક ઓછા મળી રહ્યા છે, તેમ છતાં પણ હાલમાં તલની અંદર ખેડૂતોને સારા ભાવો છે એ મળી રહ્યા છે. ત્યાર પછી આગળ જોઈએ તો લાલ ડુંગળીનો ઊંચો ભાવ મહુવાની અંદર નવસો ને ઓગણત્રીસ રૂપિયા નોંધાયો તો સફેદ ડુંગળીનો ભાવ છે એ નવસો ને બ્યાસી રૂપિયા આજે નોંધાયો છે. જે ખેડૂત ભાઈઓ પાસે ડુંગળીનો સ્ટોક પડેલો છે એ વ્યક્તિઓ એટલે કે એ ખેડૂત મિત્રો હાલમાં વેચાણ કરી શકે છે. હાલમાં સિઝન કરતાં ત્રણ ગણા ડુંગળીના ભાવ થઈ ગયા છે, કેમ કે ડુંગળીના ભાવો છે એ ત્રણસો રૂપિયાની સપાટીએ હતા જ્યારે ડુંગળીની સિઝન હતી ત્યારે, હાલમાં નવસો રૂપિયાની સપાટીએ છે. ત્યાર પછી આગળ જોઈએ તો ખેતીના સાધનો ખરીદવા માગે છે જે ખેડૂત ભાઈઓ અથવા તો એની અંદર સબસિડી મેળવવા માગે છે એ ખેડૂત ભાઈઓ માટે હાલમાં આઈ ખેડૂત પોર્ટલ ઉપર ફોર્મ ભરવાની પ્રક્રિયા ચાલુ છે અને આ ફોર્મ ભરવાની પ્રક્રિયા છે એ ત્રીસ તારીખ સુધી ચાલવાની છે. આજે સત્યાવીસ તારીખ છે, ત્યાર પછી અઠ્યાવીસ, ઓગણત્રીસ અને ત્રીસ તારીખ, હજી ત્રણ દિવસ તમારી પાસે છે કે તમે આઈ ખેડૂત પોર્ટલ ઉપર ફોર્મ છે એ ભરી શકશો. જેની અંદર મિત્રો વિવિધ ઓજારો છે કે જેની અંદર ખેડૂતોને સબસિડી સ્વરૂપે પૈસા એટલે કે સહાય છે એ મળવા પાત્ર રહેશે. તો મિત્રો આ હતા આજના સૌથી મોટા સમાચાર અને કામના સમાચાર. આ સમાચાર ગુજરાતના દરેક ખેડૂત ભાઈઓ જાણી શકે એટલા માટે આ વિડીયોને બને એટલો શેર કરજો અને આવી વધારે માહિતી માટે અમારી Khissu યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. આવજો, આભાર, જય જવાન, જય કિસાન.